જય દ્વારકાધીશ, જય ઠાકરભાઈ. આપણે વીડિયો બના રહેજો આપણા વિડીયોમાં. વીડિયો મજા આવશે તમને જોવાની. એટલે આમ બધું થોડું થોડું મજા આવે. આ ભેંસું આપણી છે, આપણે ભેંસું સારવા આવી ગયા છીએ અટાણમાં તો. ને આ આપણી ગાયું છે. ગાવું એટલે આ ભેંસું ને ગાયું ને સારી છે ને મોજ મજા કરી. ને આપણા વિડીયોને શેર, લાઈક, ફોલો કરજો મારા વાલા. જો અહીંયા ભેંસ જરે એક મહેસાણી, આ એક મહેસાણી અહીંયા ને આ વાસળી છે ગીર. ને આ છોકરો બેઠો ને ના રોજડાનું બચ્ચું છે. રોજડી વિયાણીથી કાલ ગઈ રાતે, બસારીને એની માને મારી નાખી છે 100%. એટલે આ બસલું એકલું છે કાલુનું. જો આ બસલું હાવ ભૂખ્યું હતું એટલે અટાણે થોડુંક અમે ધવરાવી છે ભેં. એટલે અટાણમાં તો શું હોય ભાઈ, દૂધ ન હોય ને અટાણમાં તો હજી ભેહું પગી હોય દોઈને, અટાણે દૂધ ન હોય પણ ડોકા હોય એટલે એને થોડાક ધવરાવ્યું આપણી રીતે. આપણે કોશિશ કરી જો બસી જાય તો બસી જાય બસારું. ને આપણે બસાવવાનું છે. અને આપણે અહીંયા ગૌશાળો છે ના, એક ભાઈને કીધું લઈ જાજે ભાઈ, એટલે એ આવશે એટલે લઈ જાહે, નકર થોડું આ આપણી હારે આવે. અરે આ તો હાથે ન આવે. જો લાગે તમને આપણી હારે હાલ આવ્યું. જો આ હું તમને ભેં બતાડું, એને હેઠે આપણે ધવરાવ્યું. જો આ ભેં હેઠે ધવરાવી છે આપણે. જો મહેસાણી હેઠે ધવરાવી, બસ હોજી એટલે ધાવવા દીધું, નકર તો ભેં થોડી ધાવવા દે. જો આવે આ ધાવ્યું એટલે એટલું દોડે હો, નકર તો હાવ કેવું નિમાણું થઈને પડ્યું છે બિચારું. એટલે આપણે થોડુંક એને પેટમાં દૂધ નાખ્યું એટલે એને મજા આવી થોડીક, અને ટાંગા આવ્યા, જીવ આવ્યો. હાલો હાલ જોજો હાલો, હા હા જો હાલો. એટલે અટાણે અમારે જનાવરની થોડીક ભી છે. અટાણે રાતે બહુ કવરાવે જનાવર. એટલે અટાણે તો છે રોજડિયું વિયાતી હોય એટલે બસારિયું વિયાતી હોય એટલે એને રોજડી ભાગી ગઈ હોય ને પછી એની વાહ થઈ પીજા હોય એટલે મારી નાખી રોજડીને. તે આ કાલુનું કાલ વિયાણી ગઈ રાતે, એટલે ભૂખ્યું હતું. આપણે એને થોડીક ઢવરાવ્યું બસારું ને, એવું કાંઈ થોડું હોય આપણે ન જીવ છે એનો, આનો તે બસી જાય તો આપણે શું વાંધો હોય ભાઈ, આપણે તો જીવ બસાવવાનો જ હોય ને. આ તો પગ મૂંગા માલ કહેવાય, આને શું બચારાને ખબર હોય ભાઈ.
તો જય ઠાકરભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી બધા ભાઈઓને. હવે લાઈક, શેર ને એક ઓલું લાઈક કરવાનું બટન ન ભૂલતા મારો ભાઈ, લાઈક કરી દેજો. કાંઈ નહીં તો તમારો નાનો ભાઈ સમજીને લાઈક કરજો મારો ભાઈ. હા, આપણી ભેંસું સરે છે. હવે આપણે આ ડુંગરે ચડાવી દઈએ. જો આ ડુંગરામાં જનાવર હોય ધ્યાન રાખવું પડે આપણે ભેંસું હારે. એટલે આ તો બસલું ઓલા ઝાડામાંથી અમે કાઢ્યું એ આગળ ધવરાયું. ને જય દ્વારકાધીશભાઈ, જય માતાજી. મોજથી રખડે ને ધાવી લીધો આપણી, નકર આપણે હારે હાલે આ બસું ન હાલે. એકવાર તો એની માનું દૂધ આવી ગયું હોય તો આ તમારા હાથમાંય ન આવે. આની માને તો બચારીને મારી નાખીએ. એટલે આ બસલું આપણી પાસે આપણે એને દૂધ પાયું, તમ તારે અટાણે ધરવ્યું છે, એટલે કાંઈ ચિંતા જેવું એને છે નહીં અટાણે. હાલો હાલો, અહીં આવો. હાલો, જો હાલ, હાલો, હવે આવો, હાલો, બા બા, લો. કેટલું બીવે જો તો બચારું, બીક હોય ને ભાઈ બધાને, આપણને બીક લાગે. આ ચૂ કેમ ભાગે, ફફડાટી બોલાવે, એમાં આને બીક લાગે. આજે જુઓ ધવરાવી દીધું, કમ્પ્લેટ ઓકે, અટાણી મોજમાં છે. હા જો આપણી પાસે આવે ન આવે. બસ ક્યાં જવું હે, ક્યાં જવું છે? ને આ આપણી ભેહું ને આપણો ડુંગરા તરસે. હવે બધાય ફોલો કરજો ભાઈ. જો ડુંગરો છે ને, હરિયાળી હરિયાળી ગાંડી ગીર છે અમારી હો, ગાંડી ગીરમાં છે અટાણે તો બાબા. જો ગાયું ને ભેહું ને અટાણે સરે ને આને મોજમાં છે અટાણમાં. જો હે હું છું કુવા જો, હા ના ક્યાં જવું? આપણે દૂધ લાવ્યા હતા બાટલીમાં, પણ બાટલીમાં ન પીધું એટલે એને આપણે ધવરાવી થોડીક ભેં હેઠે, મોજમાં આવી ગયું. ને જય ઠાકરભાઈ. લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં ભાઈ, ફોલો કરી લેજો મારા વાલા.